The direction of what? Direction of this wind, south west to north east. એટલે હવે થાય શું કે અહીંયાની એર કન્ટેનિંગ મોઇશ્ચર જે છે એ એટલી બધી બી ગરમ નથી કે સીધી હું થઈ જાય રાઈસ. હવે એર કન્ટેનિંગ મોઇશ્ચર અરબ સાગરથી આવે, આવે, આવે અને અથડાઈ કોણને? વેસ્ટર્ન ઘટ્સને, જે બધી પર્વતમાળાઓ છે પર્વતને અથડાઈ. એ અથડાઈ અને પછી આમ ઉપર જાય. ક્યાં સુધી જાય? ડ્યુ પોઈન્ટ સુધી. અને પછી તમને શું જોવા મળે? વરસાદ જોવા મળે. એ પ્રકારના વરસાદને શું કહીએ છીએ? ઓરોગ્રાફિક. એટલે જ તો તમે જો અહીંયા છે તમારું વલસાડ, કપરાડા, ધરમપુર, એ શું છે? આજુબાજુ વેસ્ટર્ન ઘટ્સ છે. મુંબઈ લઈ લો, એટલો બધો વરસાદ થાય. કયા પ્રકારનો વરસાદ થાય? ઓરોગ્રાફિક. કયો વરસાદ થાય છે? ઓરોગ્રાફિક પ્રેસિપિટેશન, બરાબર? ઓરોગ્રાફિક પ્રેસિપિટેશન અહીંયા તમે લઈ લો, વલસાડ લઈ લો, એ બધો અહીંયા જે વરસાદ તમને જોવા મળે ઓરોગ્રાફિક પ્રેસિપિટેશન. ઓકે, હવે સવાલ રાઈઝ થાય કે સર, એ રીતે તો રાજસ્થાનમાં બી એક પર્વતમાળા છે. કઈ છે? અરવલ્લી, Aravali hills અંગ્રેજીમાં કહીએ તો. સર, રાજસ્થાનમાં તો વરસાદ નથી થતો. તો અહીંયા છે તમારી, યસ, અરવલ્લી હિલ્સ છે અહીંયા. અહીંયા છે અરવલ્લી હિલ્સ. જો ધ્યાનથી, અરવલ્લી હિલ્સ. એટલે ક્વેશ્ચન પહેલો જ અરાઇઝ થાય આપણને કે સાહેબ, એ રીતે તો અહીંયા બી તો હિલ છે ને અહીંયા. સપોઝ માની લો અહીંયા રાજસ્થાન છે અને આ છે તમારી હિલ, આ છે તમારી શું છે? આ તમારી હિલ છે. અને આ હિલને આપણે શું કહીએ છીએ? અરવલ્લી, અરવલ્લી હિલ્સ અથવા આપણે શું કહીએ અંગ્રેજીમાં? Aravali, Aravali hills, Aravali, Aravali hills. હવે થાય હું ખબર? અહીંયા તમે જો, અહીંયાથી એર કન્ટેનિંગ મોઇશ્ચર આમ જાય છે અને પછી એકદમ મજા કરીને નીકળી જાય આમ. એને અથડાવા માટે સફિશિયન્ટ એરિયા મળતું નથી. આમ હિલ છે અને હવા બી આમ છે, આમ આરામથી નીકળી જાય, ખબર જ નહીં પડે. એટલે સપોઝ માની લો કે હું એવું કંઈ કરું, સપોઝ માની લો કે હું એવું કંઈ કરું કે આ જે હિલ છે તમારી, ક્યાંની? રાજસ્થાનની. આ જે હિલ જે છે, આ હિલને કઈ એવું કરું કે આ જે હિલ જે છે, આ હિલ જે છે, આ હિલ કઈ આમ થઈ જાય, તો કાલે રાજસ્થાનમાં એટલો વરસાદ વલસાડ કરતા વધારે પડે. કેમ? કેમ કે પર્વત હોવું જરૂરી નહીં. પર્વત હોવું, પર પર્વત સાથે સાથે જે હવા આવે, હવાને અથડાવા માટે હું જોઈએ? એરિયા જોઈએ. અહીંયા કેવું છે? જે હવાનું ડાયરેક્શન છે એ ડાયરેક્શનમાં શું છે? પર્વત. એટલે હવા શું થઈ જાય? પર્વતને વધારે અથડાતી નથી, એમ નીકળી જાય છે. એટલે રાજસ્થાનમાં વધારે પર્વત હોવા છતાં વરસાદ વધારે જોવા મળતો નથી. કાલે કઈ એવું કરો કે આપણે અરવલ્લી હિલને આમ કરી દઈએ તો એટલો વરસાદ પડે, વલસાડ કરતા વધારે વરસાદ પડી શકે છે. ઓરિએન્ટેશન એટલે ખાલી પર્વત હોવું એનાથી કામ ચાલતું નથી. પર્વતનું ડાયરેક્શન શું છે એ પણ આપણા માટે શું છે? ઇમ્પોર્ટન્ટ છે. એ પણ શું છે આપણા માટે? ઇમ્પોર્ટન્ટ. એના જ કારણે અરાવલી જે હિલ્સ જે છે ત્યાં તમને વરસાદ જે છે એ વરસાદ વધારે જોવા મળતો નથી. રીઝન ખબર પડી ગઈ છે ને?